નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈ શોમાં તમારા રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું લાલ મરચાંનું અથાણું, જે આપણે મેથિયા મરચાં પણ કહેતા હોઈએ છીએ. તો મેં અહીંયા અઢીસો ગ્રામ લાલ મરચાં લીધા છે. જો એકદમ સરસ મજાના કડક એવા મેં આ લાલ મરચાં અઢીસો ગ્રામ લીધા છે. તો આપણે અહીંયા મેથિયા મરચાં બનાવવાના છે. તો મેથીના કુરિયા જે આવે છે એ મેં અઢીસો ગ્રામ લીધા છે. આ મેથીના કુરિયા જે આવે છે એ મેં અઢીસો ગ્રામ લીધા છે. અને આમાંથી મેં આ રાઈના કુરિયા લીધા છે, એ આપણે એક જ ચમચી જોશે. આપણે આ જે રાઈના કુરિયા છે એ એક ચમચી જોશે આપણે આપણે કેમ કે મેથીના મેથિયા મરચાં બનાવવાના છે એટલે એક ચમચી આપણે રાઈના કુરિયા જોશે, હળદર જોશે અને હિંગ જોશે, સ્વાદ પ્રમાણે મીઠું, આખા ધાણા અને એક લવિંગ અને એક તજનો ટુકડો, એક લીંબુનો રસ અને જરૂર પ્રમાણે આપણે તેલ વાપરશું. તો આપણે જે આ મરચાં લીધા છે લાલ કલરના આવડા લાલ મરચાં, તો આપણે પહેલાં એને ડીટિયા કાઢી અને જે સાઈઝમાં આપણે કટ કરવા હોય એ રીતે આપણે એને કટ કરી લઈશું. જો મેં આવી રીતે મરચાંના ડીટિયા અને બી કાઢીને કટ કરી લીધા છે. તમારે જે સાઈઝમાં કટ કરવા હોય એ રીતે કરી લેવાના છે. તો આપણે તેલ ગરમ કરી અને કુરિયાનો વઘાર કરશું. તો આપણે વઘાર કરવા માટે પહેલાં આપણે એક મોટા વાસણની અંદર આપણે આ જે મેથીના કુરિયા છે એ આવી રીતે આપણે પાથરી દઈશું. પછી ઉપરથી એક ચમચી એક ચમચી બે ચમચી, આ નાની સાઈઝની છે એટલે બે ચમચી આપણે રાઈના કુરિયા લેશું. જો આપણે આ બે નાની ચમચી રાઈના કુરિયા લીધા છે અને એક ચમચી આપણે ઉપરથી હિંગ નાખી દઈશું, એટલે આપણા જે વઘારમાં સરસ મજાની સુગંધ આવે. અને આપણે આ જે હળદર છે એ આપણે જરૂર પ્રમાણે આપણે લઈ શકવી. તો અડધી ચમચી મેં હળદર લીધી છે. હવે બીજા મસાલા આપણે પછી કરશું. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. તો મેં આ ત્રણ મોટા પાવડા તેલ મૂક્યું છે. આપણે જેટલા કુરિયા ડૂબે એટલું આપણે તેલ અંદર નાખીશું. તો આપણે આ તેલ ગરમ થઈ જાય એટલે આમાં આવી રીતે મેથીના દાણા નાખી જોવાના કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં એમ. તો આપણે તેલ ગરમ થાય પછી આપણે એનો વઘાર કરશું. જો આપણા જે કુરિયા છે એ આવી રીતે આમ ઉપર આવતા હોય એવું આપણે તેલ ગરમ કરવાનું છે. તો આપણે જે આ મસાલો છે એમાં આપણે આવી રીતે તજનો ટુકડો અને લવિંગ મૂકી અને આપણે વઘાર કરશું. જો તેલ ગરમ કર્યું છે એ આપણે એને આવી રીતે આમાં નાખી દઈશું. જો સરસ મજાનો આપણે વઘાર થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે.
તો આવી રીતે આપણે કુરિયા વઘારી લેવાના છે. જો આપણે કુરિયા ડૂબે એટલું આપણે તેલ લીધું છે. તો મારે આમાં ત્રણ મોટા ચમચા તેલનો ઉપયોગ કર્યો છે મેં. તો આપણે આ કુરિયાનો વઘાર થઈ ગયો છે. જો તમે આવી રીતે આપણે કુરિયાનો વઘાર થઈ ગયો છે, એમાં ચમચીથી આપણે એને મિક્સ આવી રીતે કરી લેવાનો છે. આવી રીતે આપણે ચમચીથી એને મિક્સ કરી લઈશું અને પછી આ ઠંડુ પડે પછી એમાં આપણે વરિયાળી અને આખા ધાણા નાખશું. ત્યાં સુધી આપણે ઠંડુ પડે ત્યાં સુધી મિશ્રણને આપણે આવી રીતે ઢાંકી દઈશું. પછી ઠંડુ થઈ જાય એટલે આપણે એમાં મરચાં અને ધાણાને એવું નાખશું. હવે જો આપણું આ જે કુરિયા વઘાર્યા હતા મેથીના, એ એકદમ સરસ મજાના ઠંડા થઈ ગયા છે. તો આપણે એમાં એક ચમચી વરિયાળી નાખશું. તમને જો વરિયાળીનો ટેસ્ટ પસંદ હોય તો તમે વધારે ઓછી વરિયાળી નાખી શકો. અમને વધારે વરિયાળીવાળું આથણું વધારે ભાવે છે, તો આપણે મેં એક ચમચી આમાં વરિયાળી નાખી છે અને આપણે એક ચમચી એમાં આખા ધાણા નાખવાના છે. તો આપણે આ એક ચમચી આપણે આખા ધાણા નાખશું. તમે ઓછા વધારે કરી શકો. આપણે મિક્સ કરી લઈએ. તો આવી રીતના આપણે મિશ્રણને મિક્સ કરી લઈશું અને તજને લવિંગનો આપણે વઘાર કર્યો છે તો એની સુગંધ પણ સરસ આવે છે. આપણે હવે આપણે એમાં મરચાં નાખી દઈશું. આપણે જે મરચાં સુધારીને રાખ્યા હતા એ આપણે એમાં નાખી દઈશું. તમે પછી જ્યારે પણ આ મરચાં નાખવા હોય ત્યારે વધારે ઓછા નાખી અને મસાલા હારે ખાઈ શકો છો. તો આમાં આપણે અત્યારે અઢીસો ગ્રામ મરચાં નાખ્યા છે. તમારે વધારે ઓછા મરચાં નાખવા હોય તો તમે નાખી શકો છો. હવે આપણે છેલ્લે એમાં એક ચમચી, એક મોટી ચમચી આપણે મીઠું નાખવાનું છે. મીઠું તો આમાં જેમ વધારે હશે એમ આપણા મરચાં જલ્દીથી ગળી જશે. તો મેં અત્યારે એક ચમચી મીઠું નાખ્યું છે. તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો. તો અત્યારે આપણે એક ચમચી મીઠું નાખ્યું છે આમાં. અને આપણે એક લીંબુનો રસ નાખવાનો છે. આપણે એક લીંબુનો રસ એમાં નાખી દઈશું, એટલે આપણું અથાણું જે છે એ બગડી ન જાય, આપણા કુરિયા એકદમ સરસ ટેસ્ટી બને. તો હવે આપણે આ જે મરચાંનું અથાણું છે, મેથિયા મરચાં, તો જુઓ તમે આપણે જે આ મેથિયા મરચાં બનાવ્યા છે, લાલ મરચાંનું અથાણું જેને આપણે મેથિયા મરચાં કહીએ છીએ, એ અથાણું આપણે બની ગયું છે. આને તમે એક કલાક એક કલાક પછી તમે ખાઈ શકો છો. એટલે આ આપણે ખાવામાં પણ બહુ સરસ લાગે છે અને તાજે તાજા પણ ખાઈ શકીએ છીએ એવું આ મેથિયા મરચાંનું અથાણું બની ગયું છે. જો તમને આ મારી અથાણું બનાવવાની રેસીપી પસંદ આવે તો મારી ચેનલ એસપી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.